હા બોલો.
હેલો, લતાબેન બોલે?
એના હસબન્ડ વાત કરું, જયેશ કુમાર.
અચ્છા, જયેશભાઈ મજામાં?
મજામાં હો?
હવે લતાબેનનું એક ફેસબુકમાં રેકોર્ડિંગ સાંભળ્યું હતું, પેલા સાગરભાઈ રાઠોડ છે ને, એના અંદર લતાબેન પૂછી રહ્યા હતા કે ફેસબુકમાં મને વારંવાર વિડીયો કોલ આવે છે ને હેરાન કરે છે.
હા.
અને એક મકા લતાબેન પાસે પોતે જ ફેસબુકમાં એનો નંબર રાખે છે.
બસ, આપ શ્રી ક્યાંથી વાત કરો છો?
હું દેવદરથી બોલું છું, બનાસકાંઠાથી.
બરાબર. એમાં તમે સમજો, જે ઓલા નેગેટિવ not હોય ને બધી પાર્ટી,
હા, અચ્છા, પણ એમાં જયેશભાઈ નેગેટિવ, એક મિનિટ
એના વિડીયો વિશેની વાત છે. બાકી તમે બધા એક દિવસના 200 ફોન કરો ને લગ્ન કરવા હોય વેવિશ, તો હા આપણી સેવા છે.
એક મિનિટ, પણ મારી વાત સાંભળો, હું એટલા માટે જ કહું છું, હું એ જ કહું છું તમને, એક મિનિટ વાત સાંભળો ખાલી. જે એવા નેગેટિવ તમને ફોન આવતા હોય તો એના અંદર આપણે ફેસબુકમાં અને વોટ્સઅપમાં અને કોલિંગમાં ઓપ્શન આવે છે, એમને બ્લોક કરો.
બોલો. બ્લોક કરવાનું.
હા, એટલે બીજી વખત એ વ્યક્તિનો કોલ આવે નહીં.
હા, સાચી વાત છે તમારી.
હા હા હા. બાકી તો શું તમે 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 ફેસબુકમાં એક
હું તમને કહું, સાંભળો, દોઢ છે,
અવાજ આપણો ઓછો આવે છે.
અવાજ ફૂલ આવે એવું કરી દઉં. હાલો, આવે છે અવાજ તમને?
હા હા, હવે આવે છે બરાબર.
હવે એમાં શું થાય, બ્લોકની સિસ્ટમ તો આવે જ, પણ 1.5 લાખ ફોલોઅર છે.
હમ હમ
હવે તમે સમજો કે કેટલાને બ્લોક કરીએ આપણે. મીન્સ કે તમે કામનો જ ફોન કર્યો છે, અથવા તમે તમારા કોઈના લગ્નના બાયોડેટા મને મોકલ્યા છે, પણ એમાં છે ને 25% લોકો આવા હોય.
હમ હમ. જી જી.
હવે એ એક દિવસ તો બ્લોક કરવામાં ન થાય. તમને મારો મોબાઈલ આપું તો એક દિવસમાં તમે બ્લોક ન કરી રહ્યો એમ તમે સમજાય?
અચ્છા, તો ભાઈ એના માટે પણ બીજું એક ઓપ્શન છે, હું તમને જણાવું કે એક લતાબેન ખુદ એક વિડીયો એવો બનાવો કે જો ભાઈ આજથી મોડીને મારા પાસે જો કામ સિવાય કોઈનો પણ ફોન આવશે, અભદ્ર ભાષાથી વાત થશે, તો આની અંદર હું સાયબર ક્રાઇમમાં એફઆઈઆર આપી દઈશ.
હા
એના પછી જો કોઈ કોલ આવે તો તમારે ખાલી એક જ એના અંદર પોલીસ સ્ટેશનમાં જઈને અરજી આપવાની છે.
હા,
બીજા દિવસથી બીજા બધા ફોન બંધ.
ના ના, આ વાત મને મગજમાં બેઠી. એકવાર વિડીયો બનાવીને આપણે મૂકી દેવાનો કે ભાઈ કોઈ વેવિશાળ કે લગ્નના કામ સિવાય
વિડીયો કઈ રીતે બનાવવાનો? વિડીયો વાપરો વાપરો વાપરો, કઈ રીતે બનાવવાનો? લતાબેનને બોલવાનું કે જો ભાઈ હું લતાબેન વાઘેલા આજ પછી મારું કામ છે આ બધું લગ્નના ડેટા મેળવવાનું, એટલે મારો નંબર પબ્લિક આપેલો છે, અને આના સિવાય કોઈ જો મને હેરાન કે પરેશાન માટે કોલ કે મેસેજ આવતો હોય તો હું આના અંદર આ છેલ્લી વાર તો જવા દઉં છું. હવેથી જો કોલ આવે,
વોર્નિંગ આપણે આપી દેવાની ને.
અચ્છા, વોર્નિંગ આવે છે ને એના સિવાય જો ફેર ફોન આવે તો એનો નંબર અત્યારે તો મહિલાઓ માટે બહુ હેડે છે ને.
ના ના, બહુ આ તમારી વાત મને ખરેખર વડીલ બહુ મગજમાં બેઠી, એકદમ બેસ્ટ વાત છે.
હા હા, એટલે આનો ઓપ્શન એક જ છે એ.
આપણે ક્યાં ગામથી કીધું?
હું સોનીથી બોલું, દિયોદર, દિયોદર જોડે સોની.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમારો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહેજો અમારી સાથે.
અરે તમારી સાથે હંમેશા જોડાયેલા માટે છે ને, આ તો એક આ મારો કોલ રેકોર્ડિંગ થાય છે, આ તો બીજાને પણ મારે સંદેશો આલવો છે.
કોઈના મેરેજ બાકી હોય.
આટલી મહિલાઓ ફેસબુકમાં આવવા માટે પણ બહુ ડરે છે, આવું થાય છે એમના જોડે. તો એમને આપણે એટલું જ ખાલી કહેવા માંગીએ છીએ કે તમારી સાથે આવું થતું હોય ને તમે પબ્લિકલી જો તમે નંબર આપેલો હોય તો તમારે એકવાર પેલું જાણ કરી દેવી કે ભાઈ હું આજથી આ નંબર મૂકું છું મારા પર્સનલ કામ માટે, કે હું લગ્નનું બધાની મદદ થઉં છું, તોય છતાં જો તમે મને હેરાન કરશો,
હમ હમ એનજીઓ છે ને, એનજીઓ સંસ્થા છે આપણી સેવાના કામ માટે.
હા સેવાના કામ માટે તમે મૂકો છો ને તોય છતાં મને હેરાન તમે કરશો તો હું એકવાર તો માફ કરીશ.
અને આપણે વડીલ એક રૂપિયો નથી લેતા કોઈનો.
મને ખબર છે, હું જોઉં છું રોજ,
આપણે 5000 છોકરા પવણાવી નાખ્યા અત્યાર સુધીમાં, કોઈનો એક રૂપિયો નથી લીધો.
મને ખબર છે જયેશભાઈ. હું એટલે તો તમને સામેથી મારો ફોન આવ્યો કે લતાબેન,
તમારો ઓડિયો આપણે મૂકી દઈએ સોશિયલ મીડિયામાં, એટલે થોડુંક ઇફેક્ટ પડશે.
હા હા, સોશિયલ મીડિયામાં મૂકી દો.
હમ
અને લતાબેન કયો છે?
અહીંયા જ છે આપું. હા મેડમ આવો તો. આ તમારું આઈડિયા બહુ બહુ મસ્ત બેસ્ટ આઈડિયા છે. બેઠો લ્યો, હું મેડમને આપું.
હા,
બોલો ને ભાઈ.
અરે રામ રામ લતાબેન. હલો, રામ રામ,
હલો, હા બોલો ને.
રામ રામ લતાબેન.
હા બોલો. એ રામ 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 સીતારામ, બોલો બોલો ભાઈ.
રામ બેન. હવે હું શું કહું છું, તમને આવા કોઈ ફોન આવતા હોય તો તમે એક વખત પેલી તો વોર્નિંગ આપી દો વિડીયો બનાવીને કે આજ પછી જો મને કામ સિવાય કોઈ કોલ કરશે કે એમને એમ કોઈ હેરાન કરવા વિડીયો કોલ કરશે તો હું એક વખત તો માફ કરી દઈશ ને બાકીનો અંદર જો બીજી વાર એનો નંબર ફોન આવ્યો તો હું પોલીસ સ્ટેશનમાં અરજી આપી દઈશ.
હા હા ઓકે, બરાબર.
એટલે તમને કોઈ લોકો બીજા પાસે ફોન જ નહીં કરે. એકવાર જો એક આવો બનશે ને એફઆઈઆર, તો બીજા બધા લોકો રહ્યા ને એ કોઈ સ્ત્રીની ફોન કે મેસેજ ખોટાથી બહુ બી જશે.
હા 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 હા, સાચી વાત છે તમારી.
અને આપનું કામ લતાબેન એકદમ જોરદાર છે. લોકોને લગભગ 5000 લોકોને આપના માધ્યમથી બૈર મળે છે અને 5000 લોકોને આપના માધ્યમથી જેને પતિ મળ્યા છે.
હમ.
એટલે હું તો તમારો બહુ જ મોટો ફેન છું
હા બરાબર. હા હા
કે તમારું કામ એક નંબર છે, એક પણ રૂપિયો લીધા વગર
હા હા
તો તમે કામ કરો છો, એટલે તમારા માટે બરાબર સરસની વાત છે. અને આ હું યુટ્યુબમાં મૂકીશ ઓડિયો લતાબેન, એટલે કોઈ બીજી પણ બેન દીકરી સોશિયલ મીડિયામાં આવવાથી બિયાતી હોય તો એને ખાલી એક જ ધ્યાન રાખવાનું છે કે પેલો એક વિડીયો બનાવીને મૂકી દો કે હું ભાઈ મારા કામ માટે મોબાઈલ નંબર પબ્લિક કરેલો છે ને તોય છતાં તમે વારંવાર મને હેરાન કરશો તો હું બીજી વાર આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપી દઈશ.
હા હા, જરૂરથી ચોક્કસથી જણાવીશ.
બરાબર લતાબેન, હું દિયોદરથી છું, કોક દાડો બનાસકાંઠામાં આવો તો 100% મને યાદ કરજો.
Thank you, thank you, ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ. લ્યો આપું, મારો ગેસ શરૂ છે.
ઓકે. હા હા હા, આપો આપો.
હવે મેડમને મગજમાં બેઠું.
હા
હા સાહેબ, આપણે આ તમારું છે ને મને થોડુંક વ્યવસ્થિત સમજાણું છે અને લોકો માટે બહુ આ બીજા અન્ય બહેનો હોય ને ફેસબુક
હા, અન્ય બહેનો બહુ બીવે છે બાપડી, સોશિયલ મીડિયામાં આવવાથી બહુ બીવે છે આવા નરાધામ. અને શું કે આપણે હલકી પ્રજા જાતિ અમુક એવા એટલા હલકા છે ને કે બસ છોકરીનો,
એટલે આમ જ્ઞાતિથી નહીં પણ આમ વૃત્તિથી એમ.
હા, કે શું કે આપણે આવો એક ખાલી નંબર બેન દીકરીનો જોવે ને તો તરત ફોન કરી, હેલો કોણ બોલો, કેમ છો, અલ્યા પણ તને શું મળવાનું છે ફોન કરીને.
ના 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 ના, ખૂબ ખૂબ સરસ વાત છે.
તો
તમારી ચેનલ આપણે ફેસબુકમાં કયા નામની છે?
મારી A B Bhedaru, એટલે હું કોઈ આમ ચેનલ બીજી નથી, ખાલી મારું પોતાનું અકાઉન્ટ જ છે.
હા, પણ એ કયા નામનું એટલે અમને ખ્યાલ રહે ને તમે આવું સારું કાર્ય કરતા હોય તો.
તમને હું આ નંબર ઉપર હમણાં વોટ્સઅપ મોકલું.
ઓકે ઓકે, ચોક્કસ. હાલ, ખૂબ ખૂબ આભાર તમારો, thank you.
એ હા હા, Okay.